સિહોરના નેસડા રોડ ઉપર આવેલા રુદ્રા ગ્લોબલ ઇન્ફ્રા પ્રોડક્ટ્સ લિમિટેડની અંદર ભયાનક બ્લાસ્ટ થતાં ચારથી વધુ કર્મચારીઓ દાઝ્યા હતા, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બે કર્મીઓના મોત નીપજ્યા હતા. સિહોરના નેસડા રોડ ઉપર આવેલા રુદ્રા ગ્લોબલ ઇન્ફ્રા પ્રોડક્ટ્સ લિમિટેડમાં લોખંડ ઓગાળતી વખતે બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જેમાં ચારથી પાંચ મજૂરો દાઝ્યા હતા, જેમાં સ્થળ ઉપર રતિલાલ નામના મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર લોકોને ગંભીર હાલતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન પરસોત્તમભાઈ નામના શ્રમિકનું મોત નીપજ્યું હતું, જ્યારે વધુ ત્રણ મજૂરોની હાલત હજુ પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.
ક્યાં લઈ જાવ તારે?
મારે લાવવી પડશે, કાલથી આવીશ.
મારું નામ છે બૈજુ પ્રકાશભાઈ પટેલ, રુદ્રા ગ્લોબલ ઇન્ફ્રા કંપની લિમિટેડમાં મેનેજર તરીકે કામ કરું છું.
સાહેબ, શું બનાવ બન્યો?
બનાવમાં એવું હતું કે રાત્રે જે પ્લાન્ટ લોખંડને ઓગાળીને જે પ્રોસેસ કરે છે, એ પ્રોસેસ દરમિયાન એમાંથી લોખંડનો જે લાવા હોય છે, જે મેલ્ટ, એ મેલ્ટ એકદમ ઉડ્યો છે અને એ ઉડ્યો એટલે જે લેબર કામ કરતી હોય છે એ લેબરને દાઝ્યા છે અને એ ઘટના દરમિયાન ઘટના સ્થળે એક મૃત્યુ પામ્યું છે અને એ પછી ચાર બીજા જે હતા એમને સારવાર માટે સરટી હોસ્પિટલ લાવ્યા, તે દરમિયાન એક મૃત્યુ વધારે થયું છે. બાકી ત્રણની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને ત્રણે જે છે એ અત્યારે નોર્મલ છે.